નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. ફરી મોરબી જેવું થયું, તંત્રના પાપે તૂટ્યો છે બ્રિજ. 30 ઓક્ટોબર 2022ના દિવસે મોરબીમાં મચ્છુ નદી પર આવેલો ઝૂલતો પુલ તૂટી પડતા 140 કરતાં વધુ લોકોના મોત થયા. તંત્ર અને ઓરેવા કંપનીના પાપે નિર્દોષ લોકોના જીવ ગયા. આ ઘટનાને 3 વર્ષ પણ થયા નથી ત્યાં ગઈકાલે આણંદ નજીકનો ગંભીરા બ્રિજ તૂટી પડ્યો, જેમાં 3 લોકોના મોત થયા છે. લોકોની અનેક રજૂઆતો છતાં તંત્રએ બ્રિજનું સમારકામ ન કર્યું. તંત્રના પાપે અહીંથી ફરીથી લોકોના જીવ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો સાથે કરોડોની છેતરપિંડી. વિજાપુર તાલુકાના ખેડૂતો સાથે છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ વસાઈ પોલીસ મથક ખાતે નોંધાઈ છે. ટોટીદણ ગામના રહેવાસી પ્રહલાદ પટેલ અને તેનો પુત્ર નરેન્દ્રએ ભેગા મળીને કુકરવાડા ગામમાં આવેલી માર્કેટ યાર્ડમાં પેઢી ચલાવતા હતા. તેમણે 90થી વધારે ખેડૂતોના નામે લોન અને પાકના પૈસા એમ કુલ અંદાજિત 9 કરોડ રૂપિયાની છેતરપિંડી કરીને વિદેશ ફરાર થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુલ દુર્ઘટના અંગે સરકારને વેધક સવાલ. આ પુલની હાલત અંગે કોંગ્રેસના અમિત ચાવડાએ સરકારને ઘણીવાર જાણ કરવામાં આવી હતી, તો આ પુલનું સમારકામ કેમ ન થયું? મોરબી પુલ દુર્ઘટના પછી ગુજરાતના તમામ પુલોનું નિરીક્ષણ કરવાના આદેશ આપવામાં આવ્યા હતા. તેમાં આ પુલનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સરકારની બેદરકારીના કારણે આમ આદમી ક્યાં સુધી ભોગ હવે લેવાતા રહેશે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહાર બંધમાં જોડાયા રાહુલ ગાંધી. બિહાર ચૂંટણી થઈ રહેલા મતદાર ચકાસણીના વિરોધમાં વિપક્ષે બંધનું એલાન આપ્યું હતું. રાહુલ ગાંધી, તેજસ્વી યાદવ, કનૈયા કુમાર અને પપ્પુ યાદવ આવકવેરા ચોક પહોંચી ગયા હતા. અહીંથી તમામ નેતાઓએ વિરોધ પ્રદર્શન કરતા કરતા ચૂંટણી પંચની ઓફિસ તરફ રવાના થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રિજ પડવા ઉપર શું બોલ્યા સરકારી ઇજનેર? આણંદ વડોદરા જિલ્લાને જોડતો ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે. વહેલી સવારે આ બ્રિજ તૂટતા અનેક વાહનો નદીમાં ખાબક્યા હતા. હાલ બચાવ કામગીરી ચાલી રહી છે. આ પુલ તૂટવા અંગે એક સરકારી ઇજનેરે જણાવ્યું હતું કે પુલનું આયુષ્ય સામાન્ય રીતે 100 વર્ષ હોય છે. આ પુલ 40 વર્ષ જૂનો છે, પરંતુ તેની સમય મર્યાદા હજુ પૂર્ણ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ કમનસીબ ઘટના છે તે ઋષિકેશ પટેલે જણાવ્યું છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને આણંદ અને પાદરાને જોડતો પુલ તૂટી પડ્યો છે. એવું જાણવા મળ્યું છે કે નાના અને મોટા લગભગ 5 વાહનો પડી ગયા હતા, તેમાં અનેકના મોત પણ થયા છે. 5 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. આ પુલ 1985માં બનાવવામાં આવ્યો હતો. આ પુલનું નિયમિત જાળવણી અને સમારકામ કરવામાં આવતું હતું, પરંતુ આ કમનસીબ ઘટના બની છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રિજ નથી પડ્યો, તેનો એક ભાગ પડ્યો છે. આણંદ વડોદરા જિલ્લાને જોડતો ગંભીરા બ્રિજ તૂટી પડતા માર્ગ અને મકાન વિભાગના સચિવ PR પટેલિયાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે આખો બ્રિજ ધરાશાયી થયો નથી, બ્રિજનો એક ભાગને નુકસાન થયું છે. મુખ્યમંત્રી દ્વારા ટેકનિકલ એક્સપર્ટ ઘટના સ્થળે મોકલીને તપાસ કરવામાં આવી છે. હાલ જર્જરિત 20 નવા બ્રિજના પણ બની રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ બ્રાઝિલ પ્રવાસની એક ઝલક શેર કરી છે. પીએમ મોદીએ બ્રાઝિલ પ્રવાસની નામીબિયા પહોંચેલા અહીં પહોંચેલા એક પીએમએ વિડીયો દ્વારા બ્રાઝિલની એક ઝલક શેર કરી છે. આ 4.21 મિનિટના વિડીયોમાં સ્વાગતથી લઈને સર્વોચ્ચ સન્માન સુધીની ઝલક જોવા મળી રહી છે. આ વિડીયો સાથે પીએમએ લખ્યું છે કે ભારત અને બ્રાઝિલ મિત્રતા વધુ મજબૂત બને તેવી શુભકામનાઓ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુલ દુર્ઘટના પર શું બોલ્યા ઈસુદાન ગઢવી? ગઈકાલે વડોદરા જિલ્લાના પાદરામાં મહીસાગર નદી પર આવેલા ગંભીરા બ્રિજ પર બ્રિજ નો એક ભાગ તૂટી પડ્યો હતો અને દુર્ઘટના સર્જાઈ હતી. જે બાબતે ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે બ્રિજ પડી જવાની આ દુર્ઘટના માનવ સર્જિત છે અને ભાજપ સરકારની ગંભીર બેદરકારીનો નમૂનો છે. ગુજરાતના લોકો ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બની રહ્યા છે અને સરકારને જનતાની કોઈ ચિંતા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાદરા બ્રિજ ઉપર વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ. વડોદરાના પાદરાનો બ્રિજ ગઈકાલે વહેલી સવારે તૂટી પડતા અનેક વાહનો નદીમાં ખાબક્યા હતા. આ ઘટનાના પરિણામે રસ્તા ઉપર વાહનોની અવરજવર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગઈકાલથી પુલ પુનઃ કાર્યરત ન થાય ત્યાં સુધી તમામ વાહન વ્યવહારો ઉપર અવરજવર ઉપર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ઋતુરાજ દેસાઈએ જાહેર કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુલ તૂટવા અંગે કલેક્ટરે શું કહ્યું? ગંભીરા બ્રિજ પુલનો એક ભાગ તૂટવા અંગે આણંદના કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જણાવ્યું છે કે એક ટ્રક, એક ઇકો અને કેટલાક બાઇકો નીચે પડી ગઈ છે. બચાવ કામગીરી ચાલુ હતી. પોલીસ અને વડોદરા વહીવટીતંત્ર, એનડીઆરએફ ઘટના સ્થળે પહોંચી ગયો. પુલ પર ફસાયેલા ટેન્કરને નીચે ન પડે તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. હાલ બચાવ કામગીરી ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુલ તૂટવા ઉપર શું બોલ્યા સાંસદ? હવે ગંભીરા પુલ તૂટવા પર આણંદના ભાજપના સાંસદ મિતેશ પટેલે જણાવ્યું કે મને માહિતી મળી હતી કે આ પુલનો એક ભાગ તૂટી પડ્યો છે અને 4થી 5 વાહનો નદીમાં પડી ગયા છે. મેં તાત્કાલિક કાર્યવાહીનો આદેશ આપ્યો છે. બચાવ કામગીરી ચાલુ છે. આણંદ અને વડોદરાની તબીબી ટીમો પણ સ્થળ ઉપર હાજર હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.